Soch News, एक नई सोच के साथ।
માંડલ શહેર અને ગ્રામ્ય પંથકમાં વટસાવિત્રીની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. મહિલાઓએ વડની પૂજા કરી પતિના દીર્ઘાયુ માટે વ્રત રાખ્યું. દરવર્ષે જેઠ મહિનાની પૂનમના દિવસે વટ સાવિત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવારનું મહાત્મ્ય એવું છે કે, પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે અને વડના ઝાડની પૂજા કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર સાવિત્રીના પતિ સત્યવાનને વડના ઝાડ નીચે જીવનદાન મળ્યું હતું, તેથી આ વ્રત વડના ઝાડની સાથે સૂતર બાંધીને સ્ત્રીઓ કરતી હોય છે અને સ્ત્રીઓ આખો દિવસ ઉપવાસ કરીને વટસાવિત્રીની કથાનું પઠન પણ કરતી હોય છે. ત્યારે આજે તારીખ 21ના રોજ વ્રતની પૂનમ હોવાથી માંડલ, દેત્રોજ સહિતના ચુંવાળ પંથકમાં સ્ત્રીઓએ વટસાવિત્રીના તહેવારની ઉજવણી કરી હતી. માંડલ મહાજન પાંજરાપોળમાં આવેલ વટ નીચે પંથકની મહિલાઓએ પોતાના પતિના દીર્ઘાયુ આ પર્વની ઉજવણી કરી હતી. તેમજ માંડલ વાવેશ્વર મહાદેવ ખાતે સોસાયટી વિસ્તારની સ્ત્રીઓ તેમજ ગ્રામ્ય વિસ્તારોની મહિલાઓએ પણ આ પર્વની ઉજવણી કરી હતી. જો કે બે પૂનમ હોવાથી હજુ આજે શનિવારે પણ મહિલાઓ વડસાવિત્રી પર્વની ઉજવણી સહિત પૂજાઓ કરશે.